જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. બધા મજામાં મજામાં જશો મિત્રો? આપણે વ્લોગ ચાલુ કર્યો છે હવા હાથ જેવું, અને જો આજ ઝાકર આવી છે ફૂલ. જો સૂરજ નારાયણ હજી દેખાતા નથી, એટલી ઝાકર છે. હમણાં ઝાકરનું જો ખરું બેઠું છે ફરતું, જો કેટલી ઝાકર છે. જો આ ઝાડવામાં તમે દેખાય, જો આ હમણાં ઝાકરનું ખરું ફૂલ બેઠું છે. અને હવે બધું જીરા અને ગુંદરી ને બધું વાઢું પડવા માંડ્યા ઝાકર ને તવિયા ને. હાલો હવે ગા દોવન હે, ગાય ગાજી ખાય હે, ગા દોઈ લઈ. તો આપણે ગા દોઈ લીધી હે, વાગવા આવ્યા હે આઠ. અને જો હવે જય સૂરજ દાદા દેખાઈ ગયો જરા જરા, હવે દેખાણા ને કેટલી ઝાકર હે. હે સૂરજ દાદા, જો બહુ ઝાકર હે. તો જો હવે બધી ગુંદરી આપણે ઉપાડવી ને ચાલુ કરવી જોઈએ. ઉપાડી તો ઉપડે, નકર વાઢવી. જો આ બધી હવે ડુંડા કાઢવા માંડી છે બધી. થોડીક હમણાં ઓલી છે. જો આ બધી હવે ડુંડા આમ કાઢી ગઈ છે બધી, એટલે ઉપાડવીને ચાલુ કરવી. અને વાતાવરણ હવે જો તડકી પડવા માંડી છે ને હજી ફૂલ ઝાકર છે. આ ઝાકર ઉઠીએ બપોરે ઉઠીએ એવું લાગે છે, કારણ કે એટલી ઝાકર આ ઘેરાણી છે. અને હજી બોર જો તમે પાહતરા પાહતરા જો બોરું બોર આવ્યા જ રાખે છે. જો આ બોરડીમાં હજી બોર જબરા જબરા બોર છે, પાહતરા પાહતરા જો આવ્યા રાખે. ને હવે તો ઉવર આવી છે, પણ જો આ રહ્યો હજી, જો આ રહ્યા બોર પાહતરા ને થોડા થોડા ઉવર એવા છે બોર. જો જરાય ઘોઘું બોર નથી. હાલો મેથી બાજુ આપણે જરાક ચક્કર મારતા આવીએ. હમણાં ઘણો ટાઈમ થઈ ગયો આપણે એ બાજુ ગયા નથી, હમણાં લગ્ન ગાળો ચાલુ બધો હતો એટલે. તો આપણે આવી ગયા છે મેથી, અને આમાં નીકળવું જો હે ધોરિયામાં જ હાલવું જોઈએ, કારણ કે હમણાં આટલા દીમાં મેથી છે ને બહુ વધી છે. જો તમને દેખાડું થોડાક દીમાં તો આ ગાંજરા, જો આ ધોરિયો હે, જો આ ધોરિયો, ધોરિયામાં આમાં હાલવું જોઈએ. અટાણે તો એટલો હજી ઠાર ને છે ને આમાં વયસમાં તો પારીમાં નીકળાય એમ નથી. થોડાક દીમાં બહુ વધી છે.
અને હિંગ જો તમે, આની હિંગે બહુ લાંબી છે આ મેથાની. જો હિંગ ફૂલ લાગવા માંડી છે. ઓ આમાં આગળ જવું હોય તો જવાય એમ નથી યાર, છાન ને એટલો થોડાક દીમાં તો પારીમાં હાલી જરાક. જો આ, અરે આ પારી છે, જો આ પારી, આ પારીમાં આમ વયસમાં તો ક્યાંય નીકળાય એમ નથી, હા ગુથાઈ ગયું. જે આ ગોઠણથી ઉપર હાથર હાથર ક્યાંક ક્યાંક આટલી હાથ વધી છે, એવડી આવી ગઈ છે. ને હવે થોડીક કદાચ પાણીની તાણ આવી છે, પણ હવે આ હિંગુ તો લાગવા માંડી છે ફૂલ. તો હમણાં તો હવે આ બહુ વધી ગઈ હોય એવું નથી લાગતું હવે આ નથી. અરે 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 જો જો આ હિંગુ. તો આપણે આ ઘેરો એ જોરદાર થઈ ગયો હે, બધો જોરદાર થઈ ગયો હે. હાલો તો અમને આપણે બધે ચક્કર મારી લીધો, બપોર થઈ ગયા અને હાલો ભૂખ લાગી છે ને બોર ખાતા જઈ ગયો, બોયડીને બોર ખાતા જઈએ. આવા બોર આ તો વાડીની છે ને મજા જ આ છે. તમે બોર ખાતા જાઓ, નાસ્તો થતો જાય. જો હાલો તો બોર ખાઈ લઈ, તમારે બધાને ખાવા હોય તો આવી જાઓ. હાલો ભવ્યા, ગુંદરી ઉપાડવા જઈ તારે આવવું દેવાય જ નહીં ગયા ને કા? જો આમ જો, આમ જો, આવવું નથી આવું, આવવું આવું.
હાલો, તો આપણે આવી ગયા ગુંદરી ઉપાડવા અને વાતાવરણ હમણાં હાવ ચેન્જ થઈ ગયું હોય. હવે ઉનાળાની ઋતુ તો આખી આવી ગઈ હોય એવું લાગે. હવે હવે વહેલો ઉનાળો આવી જશે એવું લાગે હવે. અને આટલી ઉપાડી છે, ચાયરીને ઉપાડીને, હાલો ઉપાડવીને ચારવીને બધી ભેગી. આમણી આ બાજુ લીલી છે. અહીંથી હવે ઉપાડીને ધીરે ધીરે ઉપાડવા માંડીને ચારવું બધું ભેગું હોય એવું હાલે છે. હાલો, તો મિત્રો, પડવા આવી છે હાંજ અને હાલો હવે ગા દોવાની છે. ને હવે આ વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી. ચેનલમાં નવા હો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. પાછા મળ્યું નવા વ્લોગ સાથે. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ.